ગતરોજ અમદાવાદમાં RathYatra શાંતિપૂર્ણ માહોલમાં રંગેચંગે સંપન્ન થઈ હતી. આજે ભગવાન નિજ મંદિરમાં બિરાજમાન થશે. ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં District Development Coordination and Monitoring કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં સાંસદ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકોતેર તાલુકામાં વરસાદ નોંધાયો હતો. કલ્યાણપુરમાં ત્રણ, માંડવીમાં અઢી, પારડીમાં બે અને નખત્રાણામાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગોધરા, બાવળા, સાણંદ તાલુકામાં આયોજિત કાર્યક્રમમાં આજે હાજરી આપશે. લોકાર્પણ, વૃક્ષારોપણ, ઉદ્યોગકારો સાથે વિચાર વિમર્શ જેવા અનેક કાર્યક્રમો યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ દરમિયાન પ્રાકૃતિક ખેતીના વિસ્તરણ અને સહકારિતા ક્ષેત્રની ભૂમિકા વિશે ચર્ચા થઈ હતી. વડોદરાના નિઝામપુરામાં નીકળેલી રથયાત્રામાં ભક્તિ અને ટેકનોલોજીનો અનોખો સંયોગ જોવા મળ્યો. ભગવાન જગન્નાથની રોબોટિક RathYatra નીકળી હતી. આરજીકર હોસ્પિટલની ઘટના બાદ કોલકાતા ફરી કલંકિત બન્યું હતું. સાઉથ કોલકાતાની લો કોલેજમાં વિદ્યાર્થીની પર ગેંગરેપની ઘટના બની હતી. પોલીસે ત્રણ આરોપીને પોલીસ રિમાન્ડ પર સોંપ્યા હતા. ભારતના રક્ષામંત્રી રાજનાથ સિંહે રશિયાના તેમના સમકક્ષ સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે સુખોઈને અપગ્રેડ કરવા તેમજ આતંકવાદ અને સુરક્ષાના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરી. છ સાત જુલાઈ દરમિયાન બ્રાઝિલમાં BRICS સમિટનું આયોજન કરાયું છે, જેમાં બ્રાઝિલના રાષ્ટ્રપતિએ પીએમ મોદીના માનમાં સ્ટેટ ડિનરનું આયોજન કરતા ચીની પ્રમુખ શી જિનપિંગને મરચા લાગતા તેઓ સમિટમાં હાજરી નહીં આપે. રશિયાના રાષ્ટ્રપતિ સામે એરેસ્ટ વોરંટ હોવાથી તેઓ પણ હાજર નહીં રહે. TamilNaduના રાનીપેટ જિલ્લામાં એક મેમુ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. જો કે કોઈ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર નથી. શરૂઆતની તપાસમાં એક તરફના પાટાનો ભાગ તૂટેલો જોવા મળ્યો હતો.